નમસ્તે, રામ રામ, સીતારામ. સ્વાગત છે બધાયનું વિડીયોમાં. અને આજે ચોટીલાથી કેશુભાઈની વાડીએથી આ બોલેરો ગાડી ભરાઈને આવી ખેત ઓજારને. છોકરાએ ત્યાંથી એના કેશુભાઈને મોકલાવ્યા. આપણે ઓપનર નહોતું, તે ઓપનર બીજો બીજો ઘણો સામાન છે એ એણે ત્યાં જરૂર નહોતી, તે આ મોકલાવી દીધા. તે આપણે અહીં ઓપનરની વાપરવા થાય. તો આ ગાડી ભરાઈને આવી તો કોઈ આવ્યા નથી, ત્યાંથી ભરાવીને મોકલાવી દીધી ગાડી કે ઉતારી લીધો. તો આ બધા આ બધા ભાઈઓ ભેગા થયા, નાના નાના વાડીઓના, અને બધા આ ગાડી ખાલી કરવાની આજે. તો ગાડી પૂગી આવી તો ઉતારેલી ને બધો સામાન ઘણો ભરેલો હોય એમાં. આપણે જોતો હોય એ મારે એ રાખી લેવાનો વાપરવાનો, ને બીજો પછી વેચી નાખ્યો. તો જો આ ગાડી આવી ગઈ તો એ બધો સામાન કામ કામ હે ખેત ઓજારે છે બધા ખેતીને, એટલે ઉતારી નાખીએ બધા. જો બધા પૂગી ગયા ભાઈ, આ પાસે જ વાડી વાળાને બોલાવીએ બધા ઘરના ને ઘરના ગાડી ખાલી કરવાની હતી. કે સાત આઠ જણા ઘણા ભેગા થઈ ગયા એટલે હમણાં કઈ કઈ ઉતરી જાય ને લોડ વાળો અમુક વજન છે પણ ઉતરી જાય. અને આ બધા ઓજારનો આપણે વિડીયો જ બનાવવાનો હોય, ઉતારવાનો, તો બધા વિડીયો જોતા રહીજો, આખો વિડીયો જોજો અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી લેજો. હમણાં બહુ સબસ્ક્રાઈબર ઓછા છે, બહુ વધતા નથી, એટલે જરૂર છે એટલે વિડીયો જોઈને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો ભૂલ્યા વગર, અને બધો વિડીયો જોઈ લેજો.
ખેતરમાં જવા દે ઓલી આ મોટરસાયકલ ઉતારી પછી જવા ખાબા બાંધે છે
હા, એ હારે. એને સોળવું છે બાંધ
હવે નો બેસી તો દેખી જાય કે કેમ મોટરસાયકલ
પતાઈ લે ને.
પેલા વાંચી થોડો રબરક પાસે એવું હોય ને કાઢે નાળો.
ચાલુ હે મોટરસાયકલ.
હા, અટાણું તો વરિયાળી દવા છાંટતા.
વરિયાળીમાં સાટતા હતી દવા
ઉમર પંચર લાગે.
જવા દે ઈ તો કર લઈ તમે કામ આપો આવું એમ કરો.
હા, હાલે કાંઈ તું કોઈ બહુ હાલે.
હાલો.
માટી ઉપાડીએ ને કદો કેટલા જણા તો ઉપાડે જવા દે.
એ ઉપડે ઉપડે કઈ
તે પણ આમાં કામ કઈ હે નહીં,
એને તો માટી ખખાય.
ખોખું હોય.
ત્યાં કેટલા જણા ચડાવ્યું હતું ભાઈ?
મેં તો એનો હોય કેમ પકવવાનું
તો
કોળી
એ તો લોકો પોહાતી મોટો.
છૂટા ગો.
હા, સુપરે ઉપાડો.
આટલું કરી નાખવું પડે. ના ના, એને લઈ લ્યો.
કામ શું પડે?
એ એ વાપરી
પકડી રાખજો.
વાપરી
એવું લઈ લ્યો.
ચાલ ધ્યાન.
એમાં સરાજમ જાય તો હે ને ઓલા ટકાળે ઇંગલું
રેવા ને ઓલી ગમે ડોલર ફરક પડે જવા દે. હા, એ પછી ઉતારવાનું
એ ઓલી ગમ જવા દે.
ખેતરમાં જવા દે તો ફરક.
એ
એ તો ધમકાવે તારાને.
સાપીએ લેવો કે ઉતારે?
ઉતારે જ દે તો સારું રહે તો
પછી હારો રહ્યો આ પાછો હા ચડી ગયો.
હા, કેટલું થયું?
નિરાશ થઈ જાય.
એવું તું કરી નાખીએ.
ના ના, હેઠું અડાડે
આગળ ન કરવું.
જવા દે, જવા દે,
હેઠું એને અડાડે દે.
આવો વાહ ઓલું થાય થાય એ ખબર.
જવા. હા, એ વાત વાત વાત. હા, એ રોલ વજન વાળી.
એવું એક પાહોટે જો એમાં ચાર વાર જાઓ મેં
એક વાર હટે જાય, એમાં કઈ થાય નહીં. જવા દે ને થાય.
દોડવાના.
એ તો ખાલી કરી નાખ્યું લાગે.
હા,
તારા દડ તો કેવો કરવું થાય? રેફાન પાંગે રમાવનાર છે ફોન આવે.
પાછું
આર્યો તો એમ લોટિયો.
હાટા બોલા કાકા, હાટા હાટા.
આપણે કઈ જરૂર ન પડતો ને આપણે બે ચાર જણા ભેગા છે ને એક
એક વાર નેલા વારા પૈસા ઢોળ.
વારા પછી આજે કે તારો વારો, કાલે અમારો વારો કરે.
હાથી લેવું ને રમેશ તારે? હે રમેશ, હાથી લેવું ને તારે?
બધા હાલે જાય.
એ જા કાને હોરે
હા, પોતે કે
લાગે છે કબલું
ઓલી કોરા ઓલી કોરા પકડે કોણ
એ હવે જા કર પગ વાનું ઓલું હોય તો બે હે જાય જરાક લાગે તો
નહીં હતી.
આ તો નડી ગયું.
એમ નહીં, આ આ તરીકે ને આગળ લઈ લઈએ.
ઓ
જરાક આગળ લઈ લે ને આ સાપર
એક જ
જરીક આગળ લઈ લે. આ સાપર રહી ગયા બારી.
બસ એને
કોણી જો નાનો ટૂટો ધ્યાન રાખજો ને, પછી ગમે જાય બસ મારે.
હાલો
હાલો
હાલો મારો તો હાલો, આવવા દ્યો,
અંજા કદાચ આગળ
મને મને આવે.
આવવા દ્યો.
હા, પછી કાટ ઉપર ચડાવે.
આ માલ નીકળ્યો, આલિયા લઈ જાઓ.
લે
હજી માલ નીકળે.
નડે નહીં હોય નથી.
બોલજો કીજો.
હાલો આવે મારો
હાલો હાલો તાણો.
ક્યાં કિંજેરો લેવા માંગે અહીં ભેજે.
હવે કાટ તો સૌ
હાલો
એ આવશે ને પાઇપ એટલે ભરાવે ભરાવે દો.
એ ને પાર્ટી કા મોટે ગુआ
હાલો ભલે હેઠો જઈએ, હાથ હાથ રાખો.
મોટે ગુ
આપણે ખિસ્સો નહીં મતે હે.
હાલો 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 હાલો
હાલો જવા
ભાઈ એ કોટ આથી જો
ઉપડે આઈ જા કે તું કહે જા કદાચ
એક પાઇપ ભરાવી દો.
જરાક છે બરોબર છે.
જરા કે કે કિશુ નો કિશે
હાલો ભાઈ, ચાલો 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 ચાલો.
એ સોકાઈ હોય ભાઈ કહીથી ભરાવાની કઈ
એનો બાર કરજો તને બીજું છે એનો.
પાઇપ ના કઈ કાઢે ભરાવો.
ચાલો બહુ ઉપડવા દે.
જ્યારે જો
પાઇપ તો પડ્યો હોય
હાલો ખિસ્સો,
હાલો હાલો
પછી એનો લે
હાલો ખિસ્સો.
એવા પાઇપ રાખવા
એ ત્રીજો
એ જાય આપો કે કરે
એ પાઇપ ધરો પાટિયા માટે.
પાઇપ રાખે દો તો કરે.
યાર હોય પેલા આજો જગ ધક્કો
પણ ના એક પાઇપ કરા પાઇપ ઓલો રાખી દીધો, ત્રીજો ત્રીજો પાઇપ રાખી દીધો ને.
જા કાંઈ કરી નાખો.
તમે ઓલી ઓલી જાણી આ આ છટકે કે
આ એક કોટ હોય આ તો
હજી એક સટકાવા દ્યો.
ઓલી ભાઈ છટકાવવાની.
એ વાત હારી લોક કરો.
હા એ આગળ નાળો બાંધો.
હજી સીધો કરી લે અહીં.
એ આવો, આ કઈ ઈ નહીં નમે, આ જાય
કે
ભરાવીને ઊંચું ઉપાડો ઈનું એક પાઇપ ભરાવીને ઊંચું ઉપાડો. આમ ઈ.
લેવો છે એક પાઇપ છે.
આવવા દો. ચાલો બેઠ.
આ ઉપર એ ઓલાની પાઇપ ની જરૂર હતી ન ભરત.
પાટિયો રાખા દે, પાટિયો રાખા દે.
બે પાઇપ આ રાખ્યા તો પાટિયા હોય જરાક ત્રણ
વાહ એ આગળ બતાવે ઓલી ગમ
વરે ગુહા
ભાઈ જો નાળો તમે
હેરો એ થોડો થોડો હેરો આજે. ના એ ઓલી કરતી હેરો, ઓલી કરતી ઓલી કરતી આ બાટકે છે, ઓલી કરતી છે.
યા હે તું
હાલો હાલો.
હાલો ઊંચું ઉપાડો, બાજરી તો ન ઉપડે.
ઓછું ઉપાડો નહીં તમે તો
હા એ
હા ઈ થાય.
હા એ એ પાટિયો રાખી દો, પાટિયો.
આ થોડો બે માર જેવું ઉપડે. આ મારાથી કઈ
બા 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 બા
હાલો જવા દે, વરવા દે.
ઘડીકમાં તો નહીં કઈ પડે.
કઈ પડે એ લાગ રેવા દો રમભાઈ, લાગ રેવા દે. તું આ રોગો ધક્કો રાખ.
નમાવો નમાવો,
ફેરવો જરા
અરે જગ ધક્કા અવાર હવે ધક્કો મારો.
ફેરવા દીજો મકીને કિને ફેરવા દીજો,
મારો આ બાજુ ધક્કો મારો.
ઠીક
અડવા દ્યો પેલા.
અટે જાવ ભાઈ.
હા,
હા,
ધીરે ધીરે મૂક.
ઈ ઉતરે.
ધીરે ધીરે આવો.
કઈ રે જાવ.
હા, લે લો ધીરે. ના, ઓલા પાટવી માથે લીજો, પાટવી માથે.
એ અડે
બાપ એક નીકળે કો.
જો તને તો પાટવું.
અડે ગો પાટિયામાં
હા, એ અડે
આ હાઈ તો બીચ છે.
વા અડે પસવાડે.
બસ વાળા એક જ
ઈકોર નમે એવું.
એ એટલે ટેકાવ રાખો, બે દંગડી આમ ભરાવા દઈએ.
પાટકી. હા હા
હા,
ઈકોર થઈ ગયા સટકે બે નંબર.
હા, તો સટકે ગુજાર હોય ઈ કરતી.
રાજા
એ વળી ગયો.
એ આગળ હાઈવે તો ઉતરે જવાનું.
એકો રાખજો, નમવા નો જતા. એકો દોરો ધક્કો રાખજો. આ તો ઈકોર રાખજો.
હા,
ગાળો ગાળો
અને સીધે સીધું આવવા દેવાનું.
સારો કામ.
આવવા દે ધીરે
ધક્કો રાખો, ધક્કો રાખો.
ધીરે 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 ધીરે.
મારા આઈનો તા
તમે લાડો તાણે રાખજો, તમે અહીં તાણે.
ઉપજો આઈ તાણ જે કરાય.
ઈ હજી
હજુ ઓલી પાટે આવે છે, ઓલી પાટે અડે છે.
એ ઉરાવતા રહીયો આગળ
અડે નહીં જારો તો વરો એનો કરો. જારો જારો એટલે તમારે આવે.
એ હિંગમ લે સારા
આ આગમથી જગ્યામાંથી હો પાઇપ સારા કર્યો.
જઈ ગયો, મેલ દ્યો, મેલ દ્યો નાણા.
એવું જગ્યા કાઢે લીજો. એ રજા એ ઉભો રે, જગ્યા પાસે કાઢ લઈ જાય.
એવું કઈ નહીં.
એ સાથે છે.
ધીરે ધીરે લેજો. હા,
હા, કાંઈ નહીં.
જા દે, જા દે.
જે ઓછો કાન કાઢ લે પાણા.
હા,
હા, એ
એ તો રામ ભગત આવે ને કાઢે લે.
પાઇપ અહીં ઉપાડો, ઉપાડ દે.
હાલો બધા
સાઈડ મારી દો.
હા, કાઢ લ્યો તમે.
કઈ જા કરતે એ મૂકી ના કાઢે.
બધો હેઠો હી કાઢ લીજો.
કઈ રાખતા ના.
એક પાપે કાઢે લેજો, એક પાપે કાઢે લેજો.
પાછો પકડજો બે ત્રણ જણા. હા, પકડજો. પાઇપ ત્યાં પાછી કાઢ લી.
પાંચ તે હેર વેલી.
એ એક બંગડી આ રાખવી રાખી દો. હા હા, શેડે.
ના ના ના, આવવા દો ને,
હા, જરીક
ના
આવવા દો.
પાપે
ના નહીં રાખો, તમે જારવે મૂકો દો.
એટલે પાઇપ કાઢ લઈએ,
તો પાપે નહીં નીકળે.
પાંચ
એક ડંગળી રાખે કાઢી. હાલો, કાઢ લ્યો, પાપ કાઢ લ્યો, લપા કરો.
કાઢ લ્યો.
તો પાઇપ નેટ નીકળે.
બર કરો.
હા, મૂકો.
હવે હવે નથી હેઠ કઈ.
બર કરો.
ના ના, કઈ ને તે તમારે
હાલો, ધીરે
પગો પગો કાઢ લીજો.
જો મૂકવું હોય.
ધીરે ધીરે ધીરે. જય માતાજી.
ઘડી ઘડી પકડે ને ઉભા રહે.
એ આ તો રોકવાની.
કયું રેડ્યું ના?
અરે યાર, અને બહાર આવ્યું હતું રેલવે.
હે, હેઠો હેઠો અડે તો ને એટલે.
એકલે એવું પણ ગયો તો.
હા.
અને આમ તો આમ જીરીક દોરા હતા આપણે ક્યાં તો ઓછીનું
હા,
બીતા હતા,
ડેરે પર આવે.
હાથે કે આવે
બીતા હતા, બીજો કઈ નહીં, બીતા હતા.
એટલે એમાં
હાથે આવે ને કદાચ અડે તો પછી રીએ ને.
હા,
એટલે લોડે તો કે માંથી ભેગું થવા તો કામ અહીં કપડે નીપાય તો થોડું કે હાથમાં વરે ઈ હવે.
ધ્યાન રાખવું જરૂર. એ ત્યાં તમને ખબર નતા પડતા.
હાલો હાલો હાલો.
આ ફાલ
ના નાણા તો જરૂર.
હાલો ચા પીએ.
અને આ બધા ખેત ઓજાર આવ્યા આજે ચોટીલાથી કેશુભાઈની વાડીએથી. આજે બોલેરો ભરાઈને આવ્યો, એમાંથી બધું ઓજાર ત્યાંથી એને મોકલાવી દીધા, ત્યાં એની જરૂર હતી એટલે. તો કામ કામ નીકળ્યા કેટલા ઓજાર ગાડીમાંથી એ જોઈએ. અને આ મોટા ભાગના વેચવાના પણ છે, એટલે આપણે એ પણ પછી મૂકી દેવું વેચવા માટે પણ જોઈને. પણ કેટલા કે એ બધા જોઈએ છે. ગાડી તો ખાલી થઈ ગઈ, એટલે આ બધા એટલા ઓજાર નીકળ્યા એટલે જોઈ લે હું છે. ઓપનર હે થ્રેસર, નવું જ લીધેલું હોય, એક સિઝન હાકેલું હોય અને સીધું ટ્રેક્ટરથી ચાલે, ટ્રેક્ટર ઉપરથી ચાલે. અહીંયા ટ્રેક્ટર લાગી જાય આ બાજુ. હવે નવું ઓપનર હે, એક સિઝન હાકેલું હોય. બધું જ્યાં ઉપડાને ઉપર ખોલીને રાખી દીધા, બોલેરા ભરાવ્યા એટલે કંઈ ભાંગતૂર ન થાય. એટલે આ સાઈડની ઉપડી પડી. પછી અહીંયા અંદર બધો સામાન છે એનો, ટોપલેટ ને એવું બધું અંદર બધું નવું જ ઓપનર હે ને ટ્રેક્ટરથી સ્ટાર્ટ છે, ટ્રેક્ટરથી હાલે કમ્પ્લીટ. એક સિઝન હાકેલું, નવું જ ખરીદેલું હતું એને. આ ફોલ્ડિંગ વાળું છે બધું ભેગું થયું, કાટ બાટ કંઈ નથી. અને બીજું આ રૂલ બધા નવા જ ઓજાર કરાવેલા એણે, બહુ કંઈ વપરાય નથી. આ રૂલ હે, છાપ નથી આવી, ખાલી રૂલ આવ્યું. એક આ રૂલ હે. હજી બીજો સામાન જોઈએ. બીજો સામાન અહીં પડ્યો બધો, આ બાજુ ગોઠવી દીધો. આ હળ, પછી બળદથી હાંકવાનું હળ, અને આ હાથી છે. આ સુઝુકીને પાછળ હાંકવાનું હે, એટલે સુમા ગારા લેવા હોય મોટરસાઇકલને પાછળ બાંધીને માંડવીમાં ગારા લેવાનું. પછી આ પાયર બળદ હાથી, અને આ નોજલ્યું સાહેબ પાસે ઊભી કરી દીધી, બધી ગોઠવાઈ ગઈ. અને આ પંખા છે ઓપનરના, થ્રેસરના, ઓલા પટ્ટા ઉપર આવે એના પંખા છે. અને નોજલ્યું ત્યાં બધી સરખી રીતે ગોઠવી દીધો. આપણે અત્યારે ટાઈમ મળ્યો એટલે. અને આ સુઝુકીને દવા છાંટવાનું સામાન, આ નોજલ્યું છે. પછી નીચે પિત્તળની નોજલું છે, છ સાહમાં દવા એક છટાઈ, બંને ત્રણ ત્રણ સાહ લે માંડવીમાં. માંડવી છે કે ગમે એ હોય, પછી વરિયાળી હોય, કીપા હોય, એને નોજલું ને આ પંપ બે ના સુઝુકી પર સ્ટાર્ટ, સુઝુકીથી હાલે આ બધું. હવે સુઝુકી જોઈ લઈએ પડી. આ મોટા ભાગના વેચવાના હે, એ આપણે પછી વિગતવાર વિડીયો મૂકી દઈએ કેટલા હું ભાવમાં વેચવાના હે. આ સુઝુકી કમ્પ્લીટ ગાડી હે. તો હમણાં બાર બાર પડી હતી ને ધૂળને હમણાં ચાલુ નહીં કરી, નકર તો હમણાં એ વરિયાળીમાં દવા છાંટતા થોડાક દી પહેલાં તો એને છાંટી હતી અને માંડવી એમ છાંટતા. એનો અહીં કમ્પ્રેશન આવે, અહીંથી નળી લાગી જાય સીધી. કમ્પ્લીટ ગાડી હે, ચાલુ ચાલુ બધું કમ્પ્લીટ. આ તો ખોલ નાખ્યું, અહીં લેવું હતું ને એટલે. આ એટલો સામાન હે ગાડીમાંથી ખાલી કર્યો તો એટલો આવ્યો. ત્યાં એને હવે જરૂર નહોતી એટલે બધો એને અહીં મોકલાવી દીધો.